શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી એટલે પરિવર્તિની એકાદશી, જલઝીલણી એકાદશી, વામન એકાદશી કે ડોલ અગિયારસની વ્રતકથા અને મહિમા. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી આવનવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ વાચલમ પદ્યુમન લંધનેત્ય ગિરિતમ યતકૃપા તમહં વંદે પરમાદન પરમાનંદમ માધરમ. બોલો જય દત્ત ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ કી જય. તો દર્શક મિત્રો, પરિવર્તિની એકાદશી કે જેમાં ભગવાન શ્રી નારાયણ ચાતુર્માસ દરમિયાન યોગ નિંદ્રામાં ઓઢી રહ્યા છે, તેઓ પડખું બદલે છે અને એક દિવસ સ્વરૂપ ભગવાનનું બલિરાજા દ્વારા દ્વાર પર ઊભું છે, જે ભક્ત વત્સલ્ય ભગવાન બલિરાજા ઉપર કૃપા કરવા માટે તેમને દર્શન આપી રહ્યા છે. આ ચાતુર્માસમાં જે પણ વ્રત ઉપવાસ કરવામાં આવે છે તેનું મહાત્મ્ય ઘણું છે. આ ચાતુર્માસ દરમિયાન આ પરિવર્તિની એકાદશી આવે છે, જેમાં ભગવાન વામનદેવનો જન્મદિવસ મનાવાય છે, માટે આ એકાદશી વામન એકાદશી પણ કહેવામાં આવે છે. આજે ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ પૂજા થાય છે. વૃંદાવનમાં તો રાસલીલાનું આયોજન પણ થાય છે. આજે ભગવાનને હિંચકામાં ઝુલાવાય છે, પારણામાં ઝુલાવાય છે અને ભગવાન શ્રી ગોપીઓનો સંગ શ્રી યમુનામાં જલક્રીડા કરતા વિહાર કરે છે નૌકામાં, એટલે કે માટે આ એકાદશી જલઝીલણી એકાદશી કે જલઝૂલણી એકાદશી પણ કહેવાય છે. આજે યશોદા માતાએ ભગવાનને પહેલી વખત યમુનામાં જઈને સ્નાન કરાવ્યું હતું. શ્રાવણ માસની વધની અષ્ટમીના દિવસે પ્રભુનો જન્મદિવસ મનાવાય છે. એ જન્માષ્ટમી પછી આજે પહેલી વાર માતા યશોદા ભગવાનને સ્નાન કરાવવા માટે યમુનાજીમાં લઈ ગયા, એટલા માટે પણ આ પરિવર્તિની એકાદશીનું ખાસ મહાત્મ્ય છે. આજે ભગવાન શ્રી કૃષ્ણની સાથે તેમના માતા યશોદા માતાજીની પૂજા પણ થાય છે અને લડ્ડુ ગોપાલની સેવા થાય છે. આમ તો ભગવાન વામન સ્વરૂપની પણ પૂજા થાય છે, ભગવાન ગોપાલના સ્વરૂપની પણ પૂજા થાય છે, પીપળાના વૃક્ષની સેવા પૂજા થાય છે, ગૌમાતાની સેવા પણ થાય છે અને તુલસી ક્યારે દીપદાન થાય છે અને સાંજ સવારે ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરવા માટે આજે તુલસી પત્ર તોડાય છે. પોતાના કાર્ય માટે નહીં, દિવસ દરમિયાન ઊંઘવું નહીં, કોઈની નિંદા કોથલી કરવી નહીં, હૃદયમાં પ્રભુનું સ્મરણ કરવું. એકાદશીનું વ્રત થાય છે કે ન થાય, માનસી સેવાથી પ્રભુને પ્રસન્ન કરવા આ એકાદશી ઘણી મોટી કહેવાય છે.
એ વર્ષ દરમિયાન કારણ કે પ્રભુનું હલનચલન છે તે સૃષ્ટિમાં અને પણ હલનચલન દર્શાવે છે. ભગવાન મહાદેવની પૂજા થાય છે, કારણ કે આ ચાતુર્માસ દરમિયાન ભગવાન શિવ જ સૃષ્ટિનો કાર્યભાર ચલાવે છે. દરેક જીવની મનોકામના પૂર્ણ કરે છે અને પ્રાર્થના સાંભળે છે. પ્રભુ સર્વે જીવોનું શોષણ કરે છે, માટે ભગવાન મહાદેવની પૂજા પણ થાય છે. ભગવાન નારાયણની સાથે આજના દિવસે જે કંઈ દાન પુણ્ય થાય તે જરૂર કરવું. પશુ પક્ષીને સેવા કરવી, જરૂરિયાતમંદને દાન કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. બીજા દિવસે જ્યારે બારસની તિથિ આવે ત્યારે વ્રતના પારણા થાય છે. વ્રતના પારણ થાય એટલે તેમના પણ દાન પુણ્ય થાય છે, એટલું કરવું. આ એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ છે, ગીતાજીનો પાઠ છે તે કરાય છે. પિતૃદેવતાનું પણ સ્મરણ કરાય છે. પિતૃ નિમિત્તે પણ પુણ્યદાન થાય છે અને ગીતાજીનો પાઠ પણ સંભળાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી પિતૃદેવતાના વામનને પિતૃદેવતાને પણ મોક્ષ મળે છે. અને આ કહેવાય છે કે એકાદશી તિથિ કે જે ભગવાન શ્રી હરિનારાયણમાંથી પ્રગટ થયેલી તિથિ છે, માટે એકાદશીને આપણે એકાદશી મૈયા કહીએ છીએ. આ તિથિ પ્રભુને અત્યંત પ્રિય છે. જે ભક્તોને આજે વ્રત રાખે છે તેને તો સો અશ્વમેધ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. અર્થ કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ પ્રાપ્તિ થાય છે અને સર્વે પાપો નષ્ટ કરીને ભક્તિનું મુક્તિ મળે છે. અંતમાં મુક્તિ દેવાવાળી આ પરિવર્તિની એકાદશી એટલે કે વામન એકાદશી છે. આજના દિવસે ભગવાનની લીલા કથા સાંભળવાનો પણ મહિમા છે અને જે ભક્તો વ્રત કરે કે ના કરે, આ એકાદશીનું વ્રતની કથા અવશ્ય સાંભળે કે જેથી એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય. મિત્રો, આપણે આ સાંભળ્યું એકાદશીનું મહાત્મ્ય વિશે, પૂજન વિધિ વિશે. હવે આપણે સાંભળીએ આ પરિવર્તિની એકાદશી કે જે જલઝૂલણી અથવા વામન એકાદશી કે ડોલ ગ્યારસની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય છે. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે માધવ, ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? આ એકાદશીના કરવાથી, વ્રત કરવાથી શું ફળ મળે છે તે મને કહો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને જવાબમાં કહે છે કે હે ધર્મરાજ, હવે હું અનેક પાપ નષ્ટ કરનાર, અંતમાં સ્વર્ગ દેનાર ભાદરવા માસના શુક્લ પક્ષની વામન એકાદશી કે પરિવર્તિની એકાદશીની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહે છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી સર્વે પાપ નષ્ટ થાય છે.
જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય દિવસના મારી પૂજા કરે છે, ભગવાન શ્રી નારાયણની પૂજા કરે છે, તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાનની પૂજા માત્ર કરે છે તે ત્રણ દેવતા અર્થાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરે છે તેના બરાબર ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમણે આ સંસારમાં કશું કરવાનું શેષ રહેતું નથી. આ દિવ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું વિષ્ણુનું પડખું બદલે છે, પાસું બદલે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહે છે. ત્યારે યુધિષ્ઠિર ભગવાનને વિષ્ણુને કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાનને હે ગોવિંદ, તમારા વચન સાંભળીને મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો તથા પાસા બદલો છો? તમે બલિને કેમ બાંધ્યો અને વામન રૂપ ધારણ કરીને કઈ લીલા કરી? ચાતુર્માસની વ્રતની વિધિ કઈ છે તથા તમારા શયન કરવાથી મનુષ્યનું કયું કર્તવ્ય બને છે તે બધું વિસ્તારપૂર્વક મને કહો. આ સાંભળીને નારાયણ સ્વરૂપ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે રાજન, હવે તમે મને પાપોનો નષ્ટ કરી કરનારી કથાનું શ્રવણ કરો. ત્રેતાયુગમાંથી બલિ નામનો રાજા એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી, બ્રાહ્મણોની સેવા કરનાર હતા. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન અને રાજ્ય કરવા લાગ્યા. ઇન્દ્ર તથા અન્ય દેવો આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાન શ્રી હરિનારાયણે વામન રૂપ ધારણ કર્યું અને અદિતિ તથા કશ્યપને ત્યાં જન્મ ગ્રહણ કર્યું. રાજા બલિએ બલિને જીતી લીધું. ત્યારે રાજા યુધિષ્ઠિર ભગવાનને કહે છે કે હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરીને એ બલિને કેવી રીતે જીત્યો તે મને વિસ્તારથી કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કુંતી હે કુંતી નંદન, મેં વામન રૂપ ધારણ કરીને રાજા બલિ પાસે જઈને યાચના કરી કે હે રાજન, તમે મને ત્રણ ડગલા ભૂમિ આપી દો, તેનાથી તમે ત્રણ લોકનું દાનનું ફળ પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા માટે તૈયાર થયા. ત્યારે મેં વિરાટ રૂપ ધારણ કર્યું, આકાર વધાર્યો મારા સ્વરૂપનો અને ભૂલોકમાં પગ, ભુવન લોકમાં ઝાંક અને સ્વર્ગલોકમાં મા કમર અને મહન મહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય અને તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય નક્ષત્ર દ્વારા ઇન્દ્ર અને દેવો અન્ય દેવો એ મારી સ્તુતિ કરવા લાગ્યા. તે સમયે મેં રાજા બલિને પકડ્યો અને પૂછ્યું કે હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળીને રાજા બલિએ પોતાનું મસ્તક નીચે કર્યું અને મેં તેના મસ્તક પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં ચાલ્યા ગયા. ત્યારે રાજા બલિ ભક્ત ભક્તિથી મને વશ કર્યો અને ત્યારે મેં રાજા બલિને કહ્યું કે હે બલિરાજન, હું સદૈવ તારી પાસે રહીશ અને ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તી નામની એકાદશીના દિવસે મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહે છે અને એક ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરે છે. આ એકાદશીએ વિષ્ણુ ભગવાનના સૂતા સૂતા પડખું બદલે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે. એમાં ભાત, દહીં સાથે ચાંદીનું દાન કરવામાં આવે છે. આ દિવસની રાત્રિએ જાગરણ કરવું જોઈએ. એ એક પ્રકાર વ્રતથી મનુષ્ય સમસ્ત પાપોથી મુક્તિ થઈને સ્વર્ગલોકમાં જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આવી રીતે જે મનુષ્ય શુભ સખળા સગળા પાપોને નાશ કરનાર, ભોગ તથા મોક્ષ આપનાર આ એકાદશીનું વ્રત કરે છે તે સ્વર્ગમાં જઈને ચંદ્રમાની પોઠે શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી આ ઉત્તમ કથા સાંભળે છે તે તેના હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે સ્કંદ પુરાણમાં ભાદ્ર માસના શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે કે બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આપ સાંભળી એકાદશીની વ્રતકથા મહિમા અને મને આશા છે કે આપ સૌને વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. ચાતુર્માસ દરમિયાન આવતી આ પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય ઘણું છે, કારણ કે આજ ભગવાન અંશરૂપની શ્રી વામન ભગવાનને જન્મ ગ્રહણ કર્યો. એકાદશીનું મહત્વપૂર્ણ મનાય છે. ભગવાનના જન્મોત્સવ નિમિત્તે જયંતી એકાદશીના નામે પણ ઓળખાય છે. બોલો ભગવાન વત્સલ્ય ભગવાનની જય, ભક્ત વત્સલ્ય ભગવાનની જય, શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.